બેઠો બેઠો હવે કંટાળો આવે છે, શું કરું? ઘઉંની સિઝન આવી ગઈ, ઘઉં બહુ આબાના એ પણ સારું હાટુને ભેગું થવા જવાની ઈચ્છા છે આજે. હાટું ઘેર હશી કે નહીં હોય? એટલે ફોન કરવા દે ને હાટું. હમ. હલો.
બોલો હા.
હલો.
હા, બોલો આઢુ.
કેટલા હો?
અમે આ ખેતરમાં છીએ.
શું કરો ખેતરમાં?
આ ખેતરમાં છીએ, ઘઉં ને એવું કરીએ.
હજુ તો ઘઉંની સિઝન તો હજુ વાર છે, 15 દાડા.
પણ ખેતર જોવા પડે ને આઢુ.
કેટલા વીઘા ઘઉં કરો?
આ 2 વીઘા.
2 વીઘા તો મારે હાડી એકલી ખાઈ જાય છે ઘઉં તો.
બોલો, મજામાં?
મજા તો છે, પણ આજે એવી એક ઈચ્છા કરી હતી કે આવું તમારા ઘર બાજુ ભેગા થઈને બેહીએ, થોડું હારી હાથનો શીરો બીરો ખાઈએ.
આવો આવો આવો, મોટલો શીરો ખવડાવીએ.
હારી હાચો હતો ખરી ને?
આવો, તમારે શીરો ખવડાવે.
હા, તો અમે હું આવું છું, બોર ઉપર છું કે ઘેર?
બોર પર, બોર પર આવો.
હા, તો બોર ઉપર આવું છું અને રાત રહેવાનો વિચાર હ.
આવો આવો આવો.
કારણ કે તમારી હાડી તો વૈકલ મારું કચુંબર કાઢી નાખે હે.
વાહ.
બરોબર?
હા, આવો આવો.
અને અહીં થોડું ગપચક ગપચક વાતો કરીએ અને હારી બાજુ જવાનું ગોઠવીએ એક દાડો.
હા હા. હા હા, આવો આઢુ, આવો.
ખાસા ટાઈમથી દિવસ ટાઈમ નહીં મળે હારી જવાનો.
હા આઢુ, આવો.
હાર આવું તો બોર પર તો સીધો બોર પર આવું તારે.
આવો, બોર પર આવો.
અને ચોક સારું બાઈક હોય ને તો મારે લેવું પેલા ભાજિયા માટે.
હા હા.
હો, તો ચોક બાઈક સારું બતાવો.
હા.
એ સારું, આવો આવો ને હેરો હું ઘેરથી.
હા, આવો.
બચાવો ને હાટું ઘેર બે દા રાત રહીને બે ધરાઈ શીરો બીરો બધું ખાવું. મારે ચંપલ પહેર લેવાની. આમાં ગાડી લઈને જાઓ કે બાઈક લઈને જાઓ? તો બાઈક લઈને જવા દે ને, તો પાછું હાડી એમ કહે છે કે ગાડી લઈને આવ્યા, હાટું તો ગાડી બાડી બધું લાવી દીધું. બાઈક લઈને જવાનું. હારો લેવા નહીં જતી.
તો હાટું ઘેર છો કે નહીં?
એ ઘેર છે, આવો હાડો.
એ આ બાઈક તો અંદર આવે એવું તો મેલ્યું નહીં.
એ આવો આવો હાડો.
એ આ બાઈક આજ મહેમાન બીજા આયા લાગી, આ એક્ટિવા બેક્ટિવા પડ્યા છે. અરે હાડના તો આયા લાવ. આ તો રાત રોકાવો ને હારી હાથનો શીરો ને બીરો બધું ઠોક. અરે હાટું જે બાજુ બેઠા હો.
ઓ હાડો.
ઓહો.
હાડો, અરે તું મારો હાડો.
અને હું એ તારું હાડું, સાથે રહીશું, બહારીમાં જઈશું, બાહુને વધારે હેરાન કરીશ, સાથે રહીશું, સાથે જીવશું અને સાથે એસકામાં બેસીને એસકો ખાશું.
કરીએ છે. આવો આવો હાડો. જો હાડો.
જો એસકો તૂટી જાય એવો તો નહીં ને?
ના ના હાડું તૂટે.
નકર દિયો તમારી હારી દિયો રંગ ગોર.
ના તૂટે હાડું, બે હો.
દિયો લુગડા હાથે આ લેતા હતા.
હું પાણી પાણી લાવું તમારા ઓલે.
ભાઈ હાટીઓ મારા ખોટી જોરદાર ભાઈ, એસકો બેસકો હારી જબરજસ્ત હાથીઓ લાગે. એ હાટો આ ખેતરમાં રહી રહીને દિયર પેલા તારી ભેંસી જેવા ત્યાં હો, તારો બલાડા જેવા લાગે. જોવો તો ખરા શરીર સામું પૈસા પૈસા પૈસા.
હાડુ, આ ગાયનું દૂધ પી પીને એવા થયા અહીંયા.
સીતાફળી, જોમફળી, થોડું સારું સારું. તમે તો ઉછેરી. તો હા, આ કૂતરો સારો લાયા હતા.
બોલો હાડુ, મજામાં?
ઇંગ્લિશ છે કહું?
હા, ઇંગ્લિશ છે અમાર.
ઇંગ્લિશ મારો છોકરો મારે તમે તો જોર કૂતરો પાડ્યો લે.
જો હાડુ, આ ચેવો કૂતરો પાર્યો હે જો.
પણ મને લાગે મોડો ઓળખતો નહીં તો હું
હા, અમારા સોરખા હાડુ, આ તો અમારો કૂતરો જો.
જો બસતો ભરાનો નકર ગોડી.
ના ભરે હાડુ, આ તો પારેલો કૂતરો છે.
લાલુ હારી હારો હાચ્યો.
હાચો જ છે ને.
તમારા કરતા તો આ કૂતરા હારી હારો હાચ્યો.
તે આટલું લીટર દૂધ પીવા કોઈ જેવો તેવો નહીં.
તે તો ગાયો આના માટે, ગાયો આના માટે જ રાખો હો કહું તમે.
તાને હા, સ્પેશિયલ ગાય આ કૂતરો માટે જ સ્પેશિયલ અમે પ્લે કરીએ આટું.
હા હા, તો હારી જોજો તાર.
તાને બોલો બીજું. એ હારી જે ખેતરમાં આવશે અમને.
બરોબર ને? હારી શરીર શરીર
હવ રે, મજા મજા.
મજા આવે એટલે બસ. આ તો રાત રોકાવા આવ્યો.
હા, લાલો થોડું ફરીએ.
મેં પેલી બાઈક ની વાત કરી હતી ને તમને.
હા, તે બાઈક જોવા જઈએ હેડો.
કનું હે બાઈક?
સાહેબ, ભાઈબંધ નું બાઈક છે આપડે.
એવું એમ?
ઓવા.
આ પેલો ભાઈ કોણ હ?
પેલો ભાઈ અમાર ભાજ્યો હે.
વાજી એમ?
ઓવા.
તે હવારે નાવા જ નહીં દેતા કરું એને તો.
ના ના, જો આ બગીચો ચેવો હોય.
જોરદાર બગીચો. તમે ચીકુડીઓ બીકુડીઓ જોવો તો ખરા હજારીઓ.
હા, તાને
અરે રોડ ટચ તો મારા ખોતે તમારી જમીન છે કે કોઈના રહેવા આવ્યો?
અમારી જ છે.
એવું?
તારા આઢું તમારે હજુ ખબર નહીં?
તો કદી કીધું જ છે.
તાના આટલા દાડા ચો આવો હો?
કેમ આખું છે બાઈક?
હા, બે ખેતર જેટલું આઘું હ.
તો ભાઈ યા કરતા એક કામ કરો ને, ફોન જ કરી દો કે ભાઈ બાઈક લઈને હોય આવો.
હા, તો લેરો ફોન કરીએ આપણે એક વાર. હેડો, હું ફોન કરી દઉં.
વાડી તો દે બરોબર, પણ લાડી બરોબર લઈ જવાનો. અમને આલી દે પેલી ભેંસ જેવી લાડી.
તો હું વાંધો હ પણ
અરે ભૂકા કાઢી નાખ.
તે કાઢા તો ખરી ને તાન.
બે હારી તો હારી, નકર કચુંબર કરી નાખી હો મારું.
તમને એમ એમની કાઢા જો ને ચો કર્યા હો તમને.
એ તો બે આ તો નોકરીઓ કરી કરી ખાધી આપણું.
ભાઈ બાઈક લઈને આવીને હારી આવી એટલે શીરો ને મગ બનાવીએ, પછી તમને ટેટા જેવા કરીએ.
શીરો ખાવો શીરો.
શીરો ખાવો હે ને?
હાર શીરામાં તો શીરો કીધું હારી ના ઘેર શીરો ખાતો આવો અને બાઈક લેતો આવું.
બરાબર. જો આ વાડી ચેવી હા. હા હા હા, બાઈકમાં તો હાડું તમારે જોવું નહીં પડે.
બાઈકમાં જે હોય મારે દિવસ ખેતર આગો સીના પેલા ભાજિયાના રોજે રોજ ઉપાધિ થાય.
હા હા, એ તો વાંધો નહીં હાડું. જો આ વાડી,
આ હારું ઝાડ હે.
આ સીતાફળી, આ જોવાના સીતાફળ નહીં આવ્યો.
આ રોમના ઘેરથી સીતાબેન હે?
હા, આઈ રહ્યો જો.
હા, એ સીતાફળ તો મારું પોતે સારું છે.
જબરું હે ને?
જોરદાર.
હા હા,
અને આ હાનો ઝાડ હે.
આરે હી ચીકુરિયો હાડું.
ચીકુ.
તાને જોવો ને,
કિંમત તાંદી લાખ ચટેકા જેવો હાડી થયો હે.
હમણાં આવી એટલે શીરો બીરો ખવડાવીએ, મગ નહીં બનાવીએ, જેવા કરી મોકલું.
તો અમે અરે અમે ખાધા વગર તો નહીં જવાનું.
તમને ખબર નહીં શીરો આ ચોખાજી નો એકલો પાછો.
અને જો કદાચ અને કદાચ હારો લાગશે ને તો બે દાડા હરણ ખાઈ.
હા, ના, એક જ દારો રહેવાનું, પણ મહેમાન ગતિમાં પેલું એ થઈ જાય યાર તમારે.
એ તો થવું તો થાય, પણ તમારે હારી ઘેર છે એ જુડે રોજ બરોબર, એટલે એના કરતા બે દાડા ધરાઈને ખાઈ જાઉં તો મારો બૈરો એનો માર ઝીલવા માટે તમારે શીરો કોમમાં આવે.
હા, તો વાંધો નહીં, તમે તાર રાત રોકાય ને પછી જો
અરે તમે તો આ ગાય કહેતા હતા, આ તો ભેજ છે.
હાડુ, આ ભેંસ મારી નહીં, આ તો ભાજ્યાની. હા, ઓવા
એવું હોય એમ? અને હમણાં મેં તો કીધું કૂતરા માટે તમે લીટર દૂધ દૂધ કરો.
આયો ત્રણ ચાર ગાયો હી અમાર,
નહીં, કૂતરો લીટર,
આખો તબેલો. હા,
એ કૂતરો લીટર દૂધ પીવે તો જે તમે કેટલું પીતા હશો તારે?
અમાર તો લીટર જ દૂધ જોવા ઘેર બરોબર હે, લીટર તો કૂતરા પાઈએ હે.
અરે ફોન કરો, બગીચો બગીચો જોઈ લીધું, હાડીને ફોન કરો કે ભાઈ મારા હાટુ આયા એ અને તમારી એક જ દુકાનમાંથી છેતરાયેલા બે હાટુ એ.
તમારે હારી હતા હાલ નહીં આવી ખેતરમાં હી તે.
હા તો વાંધો નહીં, ખેતરમાં તો વાંધો નહીં, મોડો કરી છે, પણ પેલો ભાઈ બાઈક લઈને આવ્યો તો આપણે એને સોદો કરી દઈએ.
હવે હેડો, બાઈક તો જોઈ લઈએ આપણે.
હા,
આમ જો પૈસા પૈસા લેતા નહીં હો.
અને આ પૈસાનું તો હું ટેન્શન, તમે બેઠા મારે પૈસાનું પૈસા
બસ તમે તારી જવાબદારી મારી બાઈકમાં.
કશું જવાબદારી તમારી હોય તો પછી બાઈક જોવાનું જ શું આવે? લઈને હેડવાની જ વાત કરું અમે.
બાઈકમાં તમે તાર ચિંતા ના કરશો તમે તાર.
કશું લેડો, બોર પર જવાનું હો.
અરે આઢુ, હવે બોર પર જવાનું હોય તમને બાઈક બતાવી દઉં, હેડો.
લે હેડો, લેડો તો તાર હું મારું બાઈક લઈ લઉં.
હવે લઈ લ્યો. આઢુ તો આજો, સીધું સીધું આ બાજુ સીધું સીધું આ બોર પર.
અરે બોર ઉપર ને. હા, બસ મજા મજા ના હોય તો વાત પતી જઈ ભાઈ.
બોલો આઢુ, બીજું?
હારી તો હારી, નકર પિયર નકોમી.
ના ના, તમારે હારી તમારે નહીં ખવડાવતા.
અરે ખવડાવી હોય તો હું જોઉં છું.
ના ના, શીરો ને બધું ખાવાનું હોય. તમને બતાવું બાઈક.
અરે બોલ, લેડો બાઈક જોઈ લઉં.
હા તો હેડો, પેલા બાઈક જોઈ લઈએ હાટુ, હેડો.
એ તો ઘેર જવાનું તો તમારે હાડી વાર જોતી હોય ઘેર.
જો હાટુ, આ બાઈક છે ભાઈ, હાલવાનું હોય ને.
ઓવા ઓવા.
બાઈક તો હારું હારું લાગે.
ના, હમણાં જ લાવે ભાઈ એવું લાગે.
ઓના ઉપર હાડી બેહ ને તો આપણે ચોટીને બેહ ને એવું બાઈક જોઈએ.
હા તો તમે તો એવું બતાવ્યું હાટુ તમને બાઈક.
કારણ કે આવું આવું જોતું તો પલટે. શું ભાવ હે ભાઈ?
35,000.
અરે હાટુ, તમે પૈસાની શું ચિંતા કરો, હું નહીં બેઠો.
હું તો રણજીતભાઈ ઓળખું યાર, તમારી ચિંતા નહીં, લઈ જાઓ હાલ ચોપડી કાલે લઈ જજો. અને અત્યારે જોઈતી હોય તોય હાલ દઉં તમને. પેટીમાં જ પડે છે આપણા કાગળિયો બધોય.
એક વાર પડેલું હોય ભૂઈ તો આ લીટા તારા ને આઈ
ના, આ તો ઠાર પડ્યો હો થોડો.
કેમ કેવો ઠાર પડે તે આખા લીટા થઈ જાય.
અલ્યા વરસાદ પડ્યો નતો પમદાર યાર.
આમાં ઠારે લીટા પડે એવો બોલો, ઠાર પડવા મળે.
પણ હાટુ બાઈક કમ્પ્લીટ છે, મજબૂત છે.
બાઈક તો સારું લાગે.
હા
હારી ચોટી બે એટલે ભાઈ પછી એનાથી આપણે કેવું જો. અને આ તો બાઈક તો મારા ભાગ્ય માટે લેવું હો, પણ લઈ આવું કારણ કે કાચું 2 કિલોમીટર ખેતર આગું છે અને અવર જવરમાં પહોંચી વળતો રહે.
હા, તે લઈ જાઓ તો તાર.
અત્યારે હું પૈસા પૈસા લાયો.
પૈસા તો હું નહીં બેઠો, તમે હું લ્યા ચિંતા કરો હો.
રણજીતભાઈ નું તો તાર હું ઓળખું તમને નહીં.
અત્યારે તો ભાઈ તમે એક કામ કરવું પડશે, પણ બાઈક લઈને અમારે ઘેર કાલે આવીને તમારે મૂકી જવું પડશે.
અત્યારે લઈ જાઓ યાર બાઈક,
ના, અત્યારે તો હું મારું લઈને આવ્યો હું, એટલે તમે
ચિંતા ના કરશો ટીનાભાઈ, તમે તાર બાઈક લઈને આવજો, આપણા પૈસાની જવાબદારી મારી.
વાંધો નહીં.
હા
હવામાં 8 વાગે હું તમારા ઘેર આવી તો
બરોબર, પૈસાની એક લગીને ચિંતા નહીં કરવાની,
તાર મારે કોઈ તમે હોય એટલે મારે કોઈ ચિંતા નહીં. તાર મહિને પૈસા આવશે તો વાંધો નહીં.
બરોબર ને?
કાલે આર્યો બાઈક ભાઈ, આ ભાઈ લઈને તમે બે જણા ઘેર આવજો.
અરે તો અમે આવીશું,
અને કેટલા વાગે આવશો?
લગભગ 9 વાગે આવી જઈશું.
8 વાગે અહીંથી નીકળીએ એટલે 9 વાગે તમારા ઘેર આવી જઈએ.
તો હું તમારા હાડીને જમવાનું કરી દઉં.
ના, જમવાની તો ચિંતા ના કરતા,
અને જોરદાર મેથી પાક બનાવો.
હું બૈરા ભાગી નાખવા.
સાચી વાત, મારા રોજ પાક મેથી પાક જબરજસ્ત બનાવો. આવજો, આ ભાઈએ ખાય, તમે ખાજો.
અરે હેડો, તમને લઈ જાઉં.
હાલે.
કાલ પણ વેળા થતા આવી જજો.
બાઈક તમારે જોવું નહીં પડે, એક લગી રે.
જોવું પડે કે ના પડે હોભળો, પૈસા તો તમારે મારી જોડે તો અત્યારે હાલ બી સહ નહીં ભાઈ.
પૈસાની ચિંતા ના કરશો, મેં નતું કીધું? પૈસા તો હું બેઠો હું, તમે તારું ચિંતા કરો હો.
અત્યારે તો તબુલો હો, ઘેર જઈને હારી જોઈ પપુડી આટલું વારી લઉં બાઈક.
હા વાલ્યો.
હવે તો હાડી આવી ગઈ છે, મોના સુધી વાટ વાટ જ કરી કહું.
ખેતરમાં નવરો નહીં પડી. અમે તો મહેમાન આવે ને એટલે પાછી પર આવી હો તમારી હારી.
બરોબર અટકાવો ને. આવી ગયો તો.
આઢુ, અમે જવું હોય તમારે બાઈક તો જોઈ લીધું તમે.
હા તો ઘેર તો જવું જ પડશે, નકર હાડી ભૂકા કાઢી નાખે એવી છે.
હાર જોતા.
અને હાડીથી બીબી ના કરો, કારણ કે મને ખબર પડી જાય તમારે.
હા, બીજા એવા નહીં આટલું એમ તો.
એ તો અત્યારે તો અમારે પહેલાથી ખબર હશે એટલું તમારો પાવર.
અને પૈસાની ચિંતા ના કરતા, પૈસા તો હું આલુ એવો હું.
પેલા હાડી પૂછજો,
પૂછેલું જ છે એ તો.
નકર ભૂકા ને હાડી તો હાડી, નકર નકોમી.
શું લાલજી,
બોલો બોલો.
કેટલા ફરી આયા?
આ હાટુના તો આવ્યો તો.
આટલું તો જ હતા.
હોવે હોવે.
બરોબર.
તો કીધું હાટુના ફોન કર્યો તો એક બાઈક હતું, તે કીધું બાઈક લેવું હતું ભાજીયા માટે.
હા હા, ભજીયા માટે લેવું
તો કીધું બાઈક જોતા આવું ને હાડીને હાથનો શીરો ખાતો આવું.
તો બનાવે તો તમે હારીએ શીરો.
અરે કશું હું શીરો, મારો હાટું જ શીરો ખાઈ ખાઈ કારો મેચ થઈ ગયો.
ચમ એવું છે એમ?
તો એ શીરો એમ ચેવો હોય, એ એટલે જૂડ જૂડ ને જૂડ જૂડ જ કરે.
તમે હારે ઘી બી નહીં નાખતો હોય મય, પછી એવો જ થાય ને.
પણ હું જોવા જાય તો હોભળો, બાઈક લઉં અને હાડુનો બૂચ મારું.
હા હા, એવું કરવું છે?
હા, હાડું
આઢુનું હાટું આટું આવું કરશો?
હાડી મારે ખોતી મારા હાડુનો ઠોક ઠોક ને ઠોક ઠોક જ માર માર ને માર માર.
હા હા,
આ ચેક કરવા માટે સ્પેશિયલ આવ્યો હતો હું.
એવું છે એમ?
હા, પણ હાડુને જોઈને મને એવી વેદના લાગી કે હાડુને માર જોડ તો રોજ મારતો પડે જ છે.
તમે હાટું જોડીએ. હા બરોબર.
કાકા કારા મેચ થઈ જાય પાછા મારા સામે શું બોલી ખબર હે?
હા,
હું તો ગાયનું લીટર લીટર કૂતરાને દૂધ પીવડાવું.
આ બે નહીં પાતા, હું કૂતરો પાતા છે યાર.
મારું પણ એ કેવું આ હું ફેંકતા હજી
તમે હાટું તો વાતો કરીને મોટી મોટી.
તારે.
હવે એ પાતાનો કૂતરો લીટર લીટર દૂધ ભાતા એવું કહેતા છે યાર.
અરે ગાય જોઈ તો દે, ગાય તો બકરી જેવી ગાય હે.
હા, અને મેં પા કોઈ પોપટ લીટર કૂતરો પીવી.
એ ગાય જ પોતે લીટર દૂધ એના પેટમાં રાખી શકે એવી નહીં.
અને વાતો તો કેવી કરી બા મોટી મોટી.
હા મોટી, હું તો જબરો તમારે હારી આજ યાર અંધારું થયું, હજુ ખેતરમાંથી આવીને એમ શું કરતી હશે?
હા હા
ખેતરમાં તો લોખંડની ચાર હશે તો વઢાતી જ નહીં હોય.
હા, એમ કેવું હો.
એટલે મેં કીધું ભાઈ એક કામ કર હાટું, હું તો ઘેર જાઉં, મેં કહ્યું તને તો આ મારશે મારશે પણ તું મને માર ખવડાવે ઘેર.
હા, ઓવો.
તો મેં કીધું મારે હવે ગાપાજી મારે થોડું મોડું થાય, હું નેહરું.
હા, એડું સાહેબ.
હા હો, પછી મળીએ આપણે.
હા, આવજો તાર. હા, પછી મળીએ.
હો.
હવે ઘેર જવું પડે, નકર મારે બૈરું એવું હોય ને ભાઈ, ભૂકા કાઢી નાખે, દૂધ ભરવાનો ટાઈમ થયો તો અત્યાર સુધી ફાડી નાખે.
હા. તમે હાટું જેવું તો છે જ તમારે તાર.
હાટું તો હારો, મારે તો જાડુ બુવા જેવો ભૂકા નેહરી જ હોય.
એવું છે તમારે?
તારે હારી તો હારી, નકર દે નકોમી.
હા.
તો હા, લેડો આવજો તાર.
બોલો, મજા મજા અમાર તો.
મજા છે ને?
આવ.
બસ તાર. તમે હાટું આયા તા તે?
તે મળ્યા તમોન?
મને મળ્યા તા.
હા, તે આઢુને એક બાઈક બતાવીએ તો બાઈક એમને લઈ આલવું અમારે.
બાઈક લઈ આલું સહી હોય?
ઓવા.
બરોબર.
અને પૈસા પૈસા બધું મારે આલવાનું હ.
એવું છે?
તાને આઢું મારો ભાઈ જેવો હ.
ના હોય.
તાને.
પણ તમારું કરી ના નાખે તમારું હાટું.
તને.
એ લાલજી નો બહુ ઠેકાણું નહીં.
હા.
ઓવા.
ના ના, મને યાર પૂરો પૂરો વિશ્વાસ છે મારા હાડુ ઉપર.
હું તો હારી જ નહીં જાણું લાલજી ના.
પણ અમે મારા ભેગું રહે એટલે મને ખબર ના હોય ગનાદારે.
ભલે તમારું હાટું છે.
મને અમે આજે આવ્યો તો તે કેટલું રોયા જેવો થઈ જતો.
એટલે તો બધું લેવું હોય ખોટું હોય તો જ બધા ગાય જેવા થઈ જાય છે અને પછી હાલવાનું લેવાનું થાય એટલે પેલી થાય છે.
પણ મારો હાડું હે ને, મને પૂરો પૂરો વિશ્વાસ છે ગાપાજી, તમે ભલે કયો ગમે તે વાત.
હા. હા.
તાને.
આ તમારો વિશ્વાસ તો અમે તો શું કહીએ તાન, તમારે હાટું છે અને તમે હાટું રાખો તો અમારે જેવા શું રાખવાના?
ના ના, એ પણ વિશ્વાસ હોવો જોવે ને એવો પણ.
હા, અમે તો ભાઈબંધ છે એટલે જાણીએ હે અમારો એટલે લાલજી.
એ વાત તમારી સાચી, પણ મને વિશ્વાસ છે અમારા હાડુ ઉપર. અને પૈસા કાલ સવારે એ બાઈક લઈ અમે જવાના છીએ અમારા હાડુ ના તો.
બહુ અધરો વિશ્વાસ રાખતા નહીં તમારા હાટું નો પાછા.
પૈસા જ મારા હાલવાના છે ને બધા બાઈક વાળા.
એવું છે?
તાને.
હા ભાઈ, તાણા અમે તો શું કહીએ, આ કીધા બે શબ્દ તમારા મગજમાં ઉતરી તો બરોબર છે ને કે પછી અમે કઈ છૂટા.
હાર તો મળીશું ફેરથી. હા. જો.
આ રે છે ને, આ ભાઈ રણાનું આ લાલજી બધું કઈ નાખવાનું છે, અરે કશું મેળવાનું નહીં. અને પેલો લાલચ ચાલી છે કોક, તે કશું સાર આવવાનું નહીં હોવાનો. બાઈક ભાજ્યાને લેવાનું છે ને આ બધું મોર થઈને કરાવવા છે તો પણ આનું કરી નાખશે અરે.